મામા.
અલ્યા ભણ્યા, તું આયો?
ઓય ઓય મામા, હું આવી ગયો.
હા, મારો ભણ્યો આયો, મારો ભણ્યો આયો. ભણા, તું તો કોઈ ફોન બોન કર્યો ને ડાયરેક્ટ અચાનક?
બોલો મામા. એટલે હું કીધું મામા સરપ્રાઈઝ આલું આજ તો.
અલ્યા, તારી સરપ્રાઈઝ તો જબરજસ્ત છે ભાઈ.
તો તાણી.
હા, મામા ભોણાની જોડી
આહા.
કે આ પડી મામા ભોણાની જોડી કે જગમાં તોડી શકે ના કોઈ.
મામા, આ જોડી જબ્બર જોડી. એક વાત કહું, હું તમારા માટે જબ્બર વસ્તુ લાવ્યો યાર.
હા, મારા માટે તો દાગીનો બાગીનો લાગ્યું ભણા?
હા. ના ના, એટલા બધા તો ચો પૈસા કમાવું, દાગીના લાવું યાર.
તો શું લાવ્યો છે?
હેડો ઘરમાં.
કેમ ઘરમાં?
તમે હેડો તો ખરા યાર.
એ સરપ્રાઈઝ છે.
હા હા, ઘરમાં આવી જાઓ જલ્દી ફટાફટ.
મારો બેટો, મારો ભણ્યો મારા માટે હું લઈને આવ્યો લ્યા? હા
આવરા આવરા, હમણાં આવરા. હેડો મામા. લે લે મામા, શું કરો તમે તો યાર?
હા ભણ્યા, મને હું બહાર તો નહીં આવું, મને મારી બેટી શરમ આવે છે.
ચામ? એ મામા, શની શરમ, બહાર તો આવો યાર.
પણ ભણ્યા હળકી આ મારો બેટો ધોતી ને જભ્ભો પહેરે પહેરે
હા હા,
અને આવું પહેરી લે, મને તો શરમ આવે લે, હું જોઈ જાય તો.
શરમ નથી, શરમ આવે મામા. આમ મિથુન ચક્રવર્તી જેવા લાગો તમે તો.
સાચું કે
હા, તો ફોટો પાડી બતાવું, ઉભા રહો.
હાલે.
જોવો ખાલી તમે.
આહા, લે ભણ્યા, આ હું છું?
તો ઓળખો ઓળખો હોય ખુદની ઓળખો તમે.
અરે મારો બેટો ભણ્યા, હું તો હીરા જેવો નહીં લાગતો
હા, હીરા એટલે કીધું ખરા, મિથુન ચક્રવર્તી જેવા લાગો.
ખરેખર. ભણ્યા, આ તારો મામો દાઢી મોટી મોટી રાખે ને મૂછો મોટી મોટી રાખે ને, હા, અને ધોતીને જભ્ભો પહેરે ને એટલે 80 વર્ષનો ડોહો લાગે.
હા હા, એટલે પણ સો તે તો
અરે મારો બેટો આવું બધું પહેરે ને, જો તો ખરા, આ તો હાવ કાચા કુંવારા જેવું લાગુ છું લ્યા.
લાગો છો. કીધું તું કે મસ્ત વસ્તુ લાવે, તમારે સરપ્રાઈઝ છે.
તારા મામાનો વટ પડે છે લ્યા.
તો તાણી બૂટ બૂટ પહેરાવી ના પહેરજો, બૂટ જબ્બર લાગશે તમે.
હા, બૂટ તો હું ઠેઠના પહેરું છું પણ હા, મારું બેટું આ તો તું આખો મારો આઈને તો લુક જ બદલી નાખ્યો એમ.
તો તાણી આ ભોળિયો કોને તાણી તમારો.
પણ મારા બેટા ગોમના માણસો બાળશી તો શું વિચારશે મારા વિશે?
હા, ઓળખી નહીં મામા તમને ખબર હે, ઓળખી નહીં તમને.
હાલ હાલ તો એવો લાગુ છું ને, કદાચ ભણા તો તારું હગું જોવા આવે ને મહેમાન
હા હા,
મને જ જોયા કરી, તને તાર હું તો કોઈ તાકે ના.
મામા આવજો, આવજો ઘરમાં આવજો, કાઢી નાખજો લુગડા.
હા,
તમારે હવે શું કરવું હગું કરી?
એટલે હાગર કરવાની ચો વાત કરું ભણા?
તો તમે મને જ જોયા કરશી, મને જ જોયા કરશી ભાઈ.
આ તો એક ખાલી વાત કીધી.
વાત તો આવી વાત જ રાખવાની.
તે તું મને હવે લુગડા પહેરીને શું સાબિત કરવા માંગીશ કેજી?
તમને હે ને ઉભા રહો, ઉભા રહો તમે યાર, દોડ ધડ કરો, આમ ફોર્મમાં આવી જાઓ. તમને હે ને આમ જવાની લઈ જવા માંગુ હું આમ.
મને મારે જવાની તો યાદ જ આવી ગઈ છે અમે.
તો તાણી કેવું લાગે આમ કહો, કેવું લાગે?
હા, આ ભણા, આ હોય હુકમ ખીચા આલ્યા છે.
હા, એ તો ઘણી વસ્તુ હોય તો રે કે 1 2 3 ની 4 ગીઝા આલે.
એ વાત સાચી. હા, હવે શું કરવાનું છે કે
હવે મામા કોઈ નહીં કરવું. હવે હેડો હે આપણે ખેતરમાં.
એમ ખેતરમાં
ખેતરમાં મારે તમારા ફોટા અને વિડીયો બનાવવા યાર.
એટલે તમે મારા ફોટા વિડીયો પાડીને શકે બહુ સાબિત કરવા માંગી છું ભણા.
કોઈ સાબિત નહીં કરું, તમે ખેતરમાં હેડો ખાલી જો ફોટા પાડા આપણે. એ મામા, આ તમારી પર્સનાલિટી જેવી બનાવી એમ એ.
હા,
અને ડોહા જેમ મત હેડો તમે.
ખતરનાક.
અને આ શું કર્યું છે? એક બોય ઊંચી ને એક નેચી નેચી કરો કે યાર.
એટલે ભણા તો અમે તો ચો કદી આવા પહેર્યા છે કે?
પણ હું પહેરાયું ને હવે.
હા
હવે હેડજો, પેલા જવનિયા બનાયા તમે, જવનિયા જેમ હેડજો પાછા. હા એમ તોય પગ એટલા બધા ડોહા જેમ જેમ નાખો યાર. હા આમ હેડો, મિથુન ચક્રવર્તી ચો હેડે. મામા આપણે તો ખેતરમાં આવી ગયા અને હે રાયડો બરાબર, એટલે મસ્ત અને ફૂલ હી અને છેડે બેકગ્રાઉન્ડ એક નંબર આવશે, એટલે આપણે ફોટા હોય પાડવાના બરાબર.
હા હા,
તમે હોય ઉભા થઈ જાઓ, હું ફોટા પાડું મસ્ત તમારા.
એવું બેકગ્રાઉન્ડ એટલે ભણા
હા, એટલે આ તમારા છેડે આ બધું હે એ બેકગ્રાઉન્ડ કહેવાય.
ફૂલ હારા લાગી ચીડી એમ.
હા એમ.
ભણા, મિથુન ચક્રવર્તી હતો ને, આમ ઉભો રહેતો.
હા હા, તમે મિથુન ચક્રવર્તી નહીં, કરશન પાવો સીધા ઉભા રહો.
હા, પાડ્યો.
પણ મોઢું મત ખોલી નાખો કે પાડો ફોટો મસ્ત ને યાર. આમ જો, તમે દોઢા ચમ થઈ જાઓ. પાડી દીધા ફોટા મામા, બે પાડા જબરદસ્ત. જો ખાલી. હાય હાય. એ
હું ચો લાગુ છું લે.
તમે શું કરો આવો યાર, શરમાઈ મત જો કે યાર.
હે,
કેવા લાગો આમ કેજો ખાલી.
મારું શું વટ વટ તો કરશે ને હો. ભણા, તું આવીને તો તારા મોમાનો આખો લુક બદલી નાખ્યો હો.
તો તાણી.
ભણા, મસ્ત મસ્ત હો.
હા
મઢાવજે પર હો મારો ફોટો રહ્યો.
મઢાઈ ચો મેલશો?
આપણા ઘરમાં લગાવશે. હા, કરો મોટો.
તમારે એકલાનો?
અરે
મારો ફોટો નહીં મઢાવવાનો તમારા હંગાત.
તારો મટાઈ દીજો, હું તો તને નામ ના પાડી.
મામા આવું ના ચાલે હો યાર.
એમ ના ચાલે.
તમારે એકલાનો ફોટો મઢાવે છો? હેડે જાઓ હવે, તો હેડે જાઓ.
તો ચો આવું છે?
વિડીયો બનાવવાનો.
વિડીયો બનાવો છે?
હા.
બનાવી હેડ, તને નાચું હેડ.
નાચો.
હે?
નાચો.
તો તને વિડીયો તો નાચવાના જ હોય કે તને સના હોય?
નાચવા પર બનાવો. ચાલો હેડો, હું સ્ટાર્ટ કરું ને એટલે નાચજો.
હે?
ગીત ગાતા ગાતા આવી ગયો. ગીત ગાતા ગાતા નાચો કે હમણાં
ભલે મને ગીત ગાવા દે કી.
શું ગાહો?
મને હે ને કોઈક જૂના કલાકારનું યાદ કરવા દે.
યાદ કરી લો.
જોગાજી ઠાકોર, જોગાજી ઠાકોરનું પેલું રહ્યું કે
જીવ
પોપટજી ઠાકોરનું ગો
તમારે જેનું ગાવું એનું ગો યાર.
યાદ કરવા દે. પણ જબરજસ્ત ગીત યાદ આવી ગયું છે હવે.
હા મામા, એવું તો હું સ્ટાર્ટ કરું ને એટલે ચાલુ કરી દેજો ગાવાનું, બરાબર?
સારું.
સ્ટાર્ટ મામા.
હા, એ વિડીયો બનાય ભોણા, વિડીયો બનાય, તારો મોમો વાયરલ થઈ જાય એવો વિડીયો બનાય.
હું નાચો મામા તમે તો.
અલ્યા નાચવાનું તો હું પેલા પેલા નંબર લેતો ગમો. હા,
એવું ભાઈ ભાઈ ભાઈ, હા, વધારે લોબો થઈ જાય ભાઈ.
બની ગયું, બની ગયું.
જો
હા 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 હા, મારે માની શોગન, આવા ઠુમકા તો મેં મારી જવાની નતા માર્યા ભોણા.
એવું તો તાણી તો પાછા જવાનીમાં ના લઈ ગયો હું તમને.
હોવે, ખરેખર આ લુગડા પહેરીને તો મને મારી જવાની ઉભરાઈ ગઈ છે. શું કેવું?
ઉભરાઈ જઈએ ને વળી.
મારો બેટો આખો લુક બદલાઈ ગયો ભોણા, ખતરનાક લાગ્યું છું.
આ જો કે નાના આખો દા જો જો કરી આમ પડી પડી નેસા પડી પડી
તે તું હુકમ લાવ્યો તો મારા માટે આવા લુગડા કેજી?
પહેરવા
હા, બોલે લુગડા તો પહેરવાના જ આવી નહીં કે.
પહેરવા તો
હેડ તને હવે ચો જવું છે?
હવે પાછા ઘેર જ.
હેડ કે તને હવે તડકો લાગે છે. પણ હા, એમ કર, તું જા ઘેર, હું નહીં આવતો.
હા મામા, તમે નહીં આવતા એટલે
હું આવું પેલા ભોલોભાઈ ભેગો થઈને.
બોલું પણ
હવે વારું હું જો વારું ઓળખે છે કે મને નહીં ઓળખતા.
તે કોઈ વાંધો નહીં, જાતા હો ભેળા થતા હો. હું તો આરામ કરું ઘેર ઊંઝો.
આરામ કરે, ચા બા મેલી નહીં રાખી.
હા, ચા હું મેલું યાર, મન ચો આવડે ચા મેલતે.
હા, હું બનાવી મેલ્યો. હું આવું. હા, હું ભોલોભાઈ ભેગો થઈને આવું.
તરત આવજો પાહા. હો, અને હમા હેડો, હમા હેડો.
હા,
આ જો કે વટમાં આવી જાય.
અલ્યા તારી મારું ઊંચું આ કોણ આવે છે આટલું ખતરનાક? આ તો કોઈક આર્મી મેન જેવું લાગે છે, કોઈ ખતરનાક લાગે. પોલીસ પોલીસ તો નહીં કે મારું ઉડ્યું ભત્રીજે કોઈ કાંડ ના કર્યો હોય ને કે મારું શું થાય? આવરા સાહેબ, તેમ ડોગા ઉલાળો હો?
મજામ
મજામાં બેહો.
મારો છો કરશનનો લોક બદલાતા પેલા તો ગમના ભોલુભાઈ સાહેબ સાહેબ કરવા માંડ્યા. થોડી મજા લેવા દે.
ચમ આયા હતા સાહેબ?
આયા તો તમને ખબર હશે કે હું ચમ આવ્યો.
તમે બેંકમાંથી આયા?
હું બેંકમાં સાહેબ છું.
તો પણ તમારે ઘેર આવવાની ચો જરૂર હતી યાર? હું પૈસા તો તૈયાર કરી રાખ્યા હતા અને હું કાલે હાલવાય આવવાનો હતો.
પૈસા તો ચમ ના આલ્યા તાણે?
પણ કીધું તો ખરા કે કાલ હાલવા આવવાનો હતો, તમારે ચો આટલા બધા આવવાની જરૂર હતી?
આબુ પડે ભાઈ, આબુ પડે. ટાઈમ સર પૈસા ના આવે એટલે આબુ પડે.
હા તારી હલવાણા છે ને અમે તો. પણ એ વાપર્યું, હું કાલે આલી જ જોત, તમે ના આવ્યા હોત ને તો એ હું આલી જોત.
હમ હમ
બસ ગળાની સોગન, બસ મારા બાપના હમ ઓય.
એવું
અને તમે દંડા ને બંડા લઈને આવ્યા છો એટલે શું કરવા આવ્યા છો તમે ઓય કણ?
દંડો નહીં યાર, ફુવારાની પાઇપ છે, જોવો તો ખરા,
તો જડી ચોઈથી યાર શું બીવરાવો હતા?
રસ્તામાં પડી હતી.
આની હું કીધું મારા ભત્રીજો કોઈ ડખો બીજો કરે શું કોક આવીને મારે ના મન
ના રે ના,
તો બરાબર. આમ શાંતિ છે કે? તો એક કામ કરો, તમે ઓય કણ બેહો, હું ઘેરથી પૈસા લઈને આવું. તે હવે તમે આયા છો તે હાથથી લઈને જ જો.
અમે અમે લઈ જવા દે. જો જો, કેટલા લાવશો?
હા
એ ભાઈ કેટલા લાવશો?
હા, આપણે જે 10,000 નો હપ્તો છે એ
હા 10,000 લેતા આવો, લેતા આવો. હા હા, 10,000 રૂપિયા હાથમાં આવે છે ખાલી આટલું પહેરવાથી. મારે બેટું લઈને જવા દે કે પછી તો આપણે વળી ધોતીમાં જ આવી જવું ને. તો ઓળખવાના છે ભોલું કે ગોમવાળા. હા
લ્યો સાહેબ, આ ગણી લેજો પાછા.
ના ના, એમાં શું ગણવા હે? તમે લાયા છો પૂરેપૂરા જ આલ્યા છો ને. ગોમના મોટા વડીલ લાગો છો, કોઈ જૂઠું તો નહીં બોલો.
તો તાણી. અને હે સાહેબ, તમે આમ ચોય ખોવરાઈ ગયેલા છો આમ ઘેરપણમાં, આમ ચોય કુંભના મેળામાં?
હા ના રે ભાઈ,
તો તાણી એક વાત કહું,
બોલો.
અમારા ગામના એક ડોહો પાસે ને કરશનભા કરીને નામ છે. તમે હું બહુ એના જેવા લાગો છો ને અવાજ એના જેવો આવે છે.
મારું બધું ખબર તો નહીં પડી જાય કોને? હા એ તો એવું ચેવું છે ખબર છે મામો, આ પૃથ્વી ઉપર હે ને એક જેવા માણસ છે ને હાથ હોય, એટલે મારી શકલ મળતી છે.
હા હા, મારા જેવા હશી.
હશે તમારા જેવા હશે.
એવું
હવે
તો મારું ઉડશું એકદમ હું તો કન્ફ્યુઝ થઈ ગયો તો પાછો ધ્યાનથી જોયું ને એટલે કન્ફ્યુઝ થઈ ગયો.
હા,
પણ મારું ઉડશું કીધું કોક કરશન બાનો કોક છોકરો બીજો પેલા નહીં ખોવાઈ ગયેલો કે મને તો એવું જ થઈ ગયું તું.
ના ના, એવું બધું ના હોય. દેહો તાણે.
હેડવું છે?
ઓવા મોડું થાય.
ચા બી તો નહીં પીવો?
ના, પીવા 10,000 રૂપિયા હાથમાં ચા પાવતો હોય છે.
શું કીધું? શું કીધું?
કોઈ ના.
સારું હેડો તને જો, મને તો અમે ઊંઘ આવે છે, ઊંઘવા દો.
હોટલમાં જઈને કોફી નહીં પીવું તો તારી ચા પીવું? કાળ મોટા.
આવો મૈયા આવો.